SURAT શહેરમાં ફરી એકવાર આગની ઘટના બની છે, જેમાં ઘોડદોડ રોડ પર આવેલ G three શોપિંગ સેન્ટરમાં આગની ઘટના બની હતી. આ ઘટના મોડી રાત્રે બની હતી, જેમાં ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, આગ પર કાબુ મેળવ્યો હતો અને સોળ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હતા. SURAT શહેરમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના બની છે. SURAT ના ઘોડદોડ રોડ સ્થિત G three શોપિંગ સેન્ટરમાં રાત્રે ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં શોપિંગ સેન્ટરના ઉપરના માળે ફસાયેલા સોળ લોકોને ફાયર બ્રિગેડના જવાનોએ સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યા હતા. આગ ગ્રાઉન્ડ ફ્લોર પરના પીઓપીની વાયરિંગમાં લાગી હતી. આગના કારણે થયેલો ધુમાડો ઉપરના માળ સુધી પહોંચી ગયો હતો, જેના કારણે ત્યાં ફસાયેલા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ બનાવ સ્થળે માનદરવાજા, મજૂરા અને વેસુ ફાયર સ્ટેશનની કુલ છ ફાયર બ્રિગેડની ગાડીઓ ત્વરિત પહોંચી ગઈ. ફાયર બ્રિગેડના જવાનોએ સુરક્ષા કવચ પહેરીને પાણીનો મારો ચલાવીને આગ પર તાબડતોડ કાબુ મેળવ્યો હતો.